રાપર તાલુકાના કાનપર ગામે આકાર લઈ રહ્યું છે ગુજરાતનું એક દર્શનીય તિર્થધામ. દક્ષિણ ભારતીય સ્થાપત્ય શૈલીથી બની રહેલા ભવ્ય લિંગ માતાજી મંદિર ટ્રસ્ટના પ્રમુખ અને રાપર તાલુકા ભાજપના મહામંત્રી શ્રી મહાદેવભાઈ ભૂષણ, મેનેજિંગ ટ્રસ્ટી હરીશભાઈ ગામી અને કોષાધ્યક્ષ ટ્રસ્ટી શ્રી પ્રકાશભાઈ સાંઢા માંડી છે. 26,000 સ્ક્વેર ફૂટ એટલે કે 6 એકર અને 50 ગુંઠામાં બની રહેલા વિશાળ મંદિરની અનેક વિશેષતાઓની વાત. Report by Ghanshyam Barot, Kutch Care TV News, Rapar, Kutch.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ ને આપ જોઈ રહ્યા છો Kutch Care TV News. ખાસ તો આજે મારે વાત કરવી છે રાપર તાલુકાના કાનપર ગામની. આ ગામમાં જે એક લિંગમાનું ભવ્ય મંદિર બની રહ્યું છે, આ એનો પ્રવેશદ્વાર છે. આપણે ગર્ભગૃહથી આગળ વધી એના પહેલાં હું આપને જણાવી દઉં કે સંભવત આખા ગુજરાતનું આ પહેલું એવું મંદિર હશે કે જે 26,000 સ્ક્વેર ફૂટમાં બાંધવામાં આવ્યું છે. 6 એકર ને 50 ગુઠા જેટલી જમીનમાં બનેલું આ મંદિર એક કચ્છ જિલ્લાની તો ખરી, પણ ગુજરાતની પણ અજાયબી જેવું છે. ખાસ તો અહીંયા જે કાંઈ એની વિશેષતાઓ છે, આજે આપણી સાથે આ મંદિરના પ્રમુખ એવા ભાઈ શ્રી મહાદેવભાઈ અને ખજાનચી અને ટ્રસ્ટી ભાઈ પ્રકાશભાઈ છે અને મેનેજિંગ ટ્રસ્ટી હરેશભાઈ છે. આપણે એમને મળશું. ખાસ તો આ મંદિરની વિશેષતાઓ એમની પાસેથી જ જાણશું. ખાસ તો મારી સાથે અત્યારે આ ટ્રસ્ટ મંડળના પ્રમુખ શ્રી, માતાજીના ટ્રસ્ટી પ્રમુખ શ્રી મહાદેવભાઈ ભૂષણ છે, મેનેજિંગ ટ્રસ્ટી હરેશભાઈ ગામી છે, ટ્રસ્ટી અને ખજાનચી એવા પ્રકાશભાઈ સાંઢા છે, ધારાસભ્યના પીએસ શ્રી વિનુભાઈ થાનકી છે. ગર્ભગૃહની મુલાકાત લઈ એનાથી પહેલાં મેં જે આ પ્રાંગણમાં જે મંદિરો જોયા એની ઓળખ આપણને મહાદેવભાઈ કરાવશે. ખાસ તો જે અહીં મંદિરો છે એની વિશેષતા શું છે એના વિશે પણ આપણે મહાદેવભાઈ પાસે જાણશું. શું કહેશું મહાદેવભાઈ?
લિંગ માતા ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત કાનપર સાર્વજનિક મંદિર અને આયોજિત કચ્છ વાગડ લેવા પાટીદાર સમાજ. આજે લગભગ 4.5 વર્ષ થઈ ગયા આ મંદિરના નિર્માણના કામને અને આજે પૂર્ણ થવા આવ્યું છે. 23/10/2025થી 2/11/2025 સુધી માતાજીના સાતે સાત દ્વારા ખોલી અને ભક્તજનો માટે, ભક્તજનોને આશીર્વાદ રૂપી મંદિર ખોલવામાં આવશે. મંદિરની વિશેષતા એ છે કે મંદિરની દિવાલ ભારતીય સંસ્કૃતિઓથી ભરેલી છે દિવાલ, અને સનાતની ધર્મનું અને સૌથી યોગ્ય અને એકદમ વિશાળ મંદિર 2 તારીખે ખુલ્લું જવા થઈ રહ્યું છે.
જી, ખાસ તો મહાદેવભાઈ, મારે આપણે મંદિરની અંદરની મુલાકાત લઈએ એના પહેલાં જે તમે અહીં જે વૃક્ષો આવ્યા છે નક્ષત્રોના, અહીંના જે બહારના મંદિરો છે, મને જરાક ખાસ કરી ટીવી ન્યૂઝના દર્શકોને એની ઓળખ કરાવો.
બહારના 8 મંદિર છે.
જી.
ભૈરવનાથનું મંદિર છે, ગજાનંદ ગણપતિ મહારાજનું મંદિર છે, આ બાજુ આપણા નવગ્રહનું મંદિર છે,
જી. જી. જી.
આગળ કાત્યાયની માનું મંદિર છે,
જી.
ભૈરવનાથનું મંદિર છે.
જી.
એની બાજુની અંદર એક 351 કિલોનું કુશનું મંદિર છે.
બરાબર.
બહારની સાઈડમાં આવી રીતે ગાર્ડન છે. બે 27 27 નક્ષત્રના ઝાડ છે ચારે બાજુ.
અને હા, 27, હા. જી, ખાસ તો હરેશભાઈ, જે નક્ષત્રના ઝાડ છે એનું નામ શું છે?
જે પૂજાની અંદર વપરાતો હોય, નક્ષત્રની ઉપર ચાલતો હોય, જેવું મનુષ્યને અમુક દોષ હોય એ દોષ એ ઝાડને પૂજા કરીને દોષ નીકળી શકે.
બરાબર. જી.
અને આ પટાંગણ ઉજાગર રે એ રીતનું 27 નક્ષત્રનું ઝાડ ગુરુ મહારાજના કહેવા પ્રમાણે આપણે આ પટાંગણની અંદર વાવેલા છે.
જો આપણા
અને એના આગળ સમજી લો કે આપણા 7 પ્રવેશ દ્વાર છે. પછી બાજુમાં ફૂલ વાટિકા સરસ મજાની છે, એના પછી વૃક્ષ વાટિકા સરસ મજાની છે.
જી.
અને પટાંગણ એકદમ આ જે મંદિરનો આકાર છે એ લિંગનો આકાર છે, જે કહેવાય શિવલિંગ છે.
જી. જી.
શિવલિંગના આકારના હિસાબે આ મંદિર બનાવેલું છે. મુખ્ય મંદિર લિંગ માતાનું છે, 1008 શિવલિંગ છે અને 17 દેવી દેવતાઓના મંદિર છે, 16 મંદિર છે. અને ટોટલ કંઈક દેવી દેવતાઓની મૂર્તિ કેટલી? 48 મૂર્તિઓ છે.
જી.
અને બધું જે કહેવાય કે આ આપણાને ગુરુ મહારાજે જે પ્રમાણે નકશો દીધો છે એ પ્રમાણે જ મંદિર બનેલું છે. કોઈ આર્કિટેક્ટ નથી. હરેશભાઈને માતાજી આવેલા અને હરેશભાઈને માતાજી આવ્યા અને હરેશભાઈને એવું થયું, સપનામાં આવ્યા એટલે હરેશભાઈને લાગ્યું કે મારી વાડીમાં માતાજીનું મંદિર બનવું જોઈએ.
જી.
એને આમની બે વાડી છે, પણ માતાજી આ વાડી પસંદ કરી, જગ્યા પણ એ જ પસંદ કરી માતાજી. અને અહીંયા કને આ લીમડો છે, ત્યાં કને 7 જણાને સુવડાવી અને માતાજી હરેશભાઈના સપના માતાજી આવ્યા હરેશભાઈને
જી.
આર્કિટેક્ચરને.
અને આર્કિટેક્ચર દ્વારા હા નકશો આપ્યો અને નકશો આપ્યા પછી આ મંદિરનું કામ હરેશભાઈએ ચાલુ કર્યું.
કે આ મંદિરની જે સ્થાપત્ય શૈલી છે એ દક્ષિણની છે. એટલે અંદરનો જે મેં દ્રશ્યો અત્યારે જોયા હતા, આપણે થોડી વારમાં અંદર જઈશું. આ મંદિરના બહારના દ્રશ્યો છે. અહીં જે ગાર્ડન બનાવવામાં આવ્યું, આ પાછળની આ જે તમને દિવાલ દેખાય છે એ દિવાલની પાછળ એક ફૂલવાડીનું નિર્માણ થવાનું છે. એટલે ક્યાંક ને ક્યાંક આ મંદિર આખા ગુજરાત માટે એક દર્શનીય મંદિર બની રહેશે એ તો ફાઇનલ જ છે, પણ એના સિવાયની જો વાત કરવી હોય તો એક પર્યટન ધામ તરીકે પણ આ મંદિરને વિકસાવવાની પૂરેપૂરી તકો છે. ખાસ તો રાપર તાલુકાના ધારાસભ્યશ્રી આ બાબતે ખૂબ એક્ટિવ છે, એટલે હું તમને હવે મંદિરના અંદરના દ્રશ્યો બતાવું છું. જે મંદિરની પ્રતિષ્ઠા મહોત્સવ, હા હું માનું છું ત્યાં સુધી મહાદેવભાઈ, મેં તો ઘણું બધું સાંભળ્યું છે, પણ તમે જ મને જણાવજો. ટૂંક સમયમાં થવાનું છે, ટૂંકમાં 23/10થી 2/11 સુધી આ પ્રતિષ્ઠા મહોત્સવ હાલવાનો છે. ખાસ તો મહાદેવભાઈ, આપણે અત્યારે ગર્ભગૃહમાં આવ્યા છીએ, આની વિશેષતાઓ મેં જે તમને વાત કરી હતી અંદરની વિશેષતાઓ હવે કહો.
પહેલાં તો ઘનશ્યામભાઈ, આપને આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે અમારા જે લિંગ માતા ચેરિટેબલ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી હરેશભાઈ ભક્ત તેમજ ખજાનજી પ્રકાશભાઈ તેમજ આપણા લોકપ્રિય લોકલાડીલા આદરણીય શ્રી વિરેન્દ્રસિંહજીના પીએ વિનુભાઈ થાનકી તેમજ રામજીભાઈ બંગારી કાનપર ગામના પ્રતિનિધિ છે. આજે આપણે પહેલાંથી અગર વાત કરું તો માતાજીના 7 પ્રવેશદ્વાર છે, એના પછી માતાજીના દર્શન થઈ શકે. એટલે કે સ્ટાર્ટિંગથી પહેલાં પટાંગણમાં 27 નક્ષત્રના ઝાડ છે, 7 દેવી દેવતાઓના મંદિર છે. ત્યારબાદ અંદર આવી એટલે 1008 શિવલિંગ છે. એના પછી પ્રવેશદ્વારની અંદર આવી એટલે પાછા 7 મંદિર છે. એના પછી મુખ્ય મંદિર લિંગ માતાનું આવે છે. એની પાછળ એની નીચે બેઝમેન્ટમાં પંચલિંગનું મંદિર છે. વાયુ, આકાશ, ધરતી, પાતાળ અને જલ. તો આ એક મંદિર વિશેષ હરેશભાઈની પ્રેરણા થઈ, માતાજી સપનામાં આવ્યા અને આ મંદિરનું નિર્માણ થયું. સાથે સાથે ગુરુ મહારાજના આશીર્વાદથી ત્યાં કને લીમડાના નીચે 5 જણાને માતાજીએ ત્યાં પ્રેરણા આપી, એટલે ત્યાં એ જગ્યા ઉપર ત્યાં સૂતા. ત્યાર પછી માતાજી નકશો આપ્યો, ત્યાર પછી આર્કિટેક્ટ દ્વારા આ નકશાનું નિર્માણ થયું અને 4.5 વર્ષ પહેલાં આ મંદિરનું કામ ચાલુ થયું અને આજે મંદિર પૂર્ણ થવા આવી રહ્યું છે. અને મંદિરનું હવે પ્રાણ પ્રતિષ્ઠાની તારીખ 23/10/2025થી 2/11/2025 સુધીની છે. તો દરેક સનાતન ધર્મીઓ પ્રેમીઓને મંદિર લિંગ માતા ચેરિટેબલ ટ્રસ્ટ પટેલ સમાજ દ્વારા આયોજિત બધાને આ મંદિરના 10 દિવસ દરમિયાન બધાએ આ સનાતની ધર્મનું મંદિરમાં આવે અને માતાજીના દર્શન કરે અને લાભ લે. ખૂબ જ પવિત્ર ભૂમિ છે અને ખૂબ સરસ મજાનું મંદિર બનેલું છે. તો આપ સૌ એકવાર જનતા અને ભક્તોને નમ્ર અપીલ છે કે આ મંદિરમાં આવે અને મા ભગવતીના લિંગ માતાના દર્શન કરે એવી અમારી ટ્રસ્ટીઓશ્રીની વિનંતી છે.
ખાસ તો હરેશભાઈ, આ મંદિર કેટલા વિસ્તારમાં વિસ્તરેલું છે અને એની જે મેં જોયું નીચે જઈને તો એમાં પણ એક પંચામૃત છે અને ઘણું બધું જે 3.5 કિલો 350 કિલોનો ઘંટ છે. ખાસ તો જે 58 કે 56 તમે વાત કરી અમે એના ત્રિશૂળનું કદ છે. શું કહેશો આખે આખું આ બધું જે એક વસ્તુ છે કે આ દર્શક મિત્રો હું આપને જણાવી દઉં, પૈસા હોય ને તો તમે મંદિર મહેલ કે મહાલય ઊભા કરી શકો, પણ મહત્ત્વની વાત એ છે કે જ્યારે તમને કોઈ કુદરતી પ્રેરણા થાય અને એમાંથી જ્યારે એક વસ્તુનું નિર્માણ થતું હોય ને, હું તો એટલી બહુથી કહી 4.5 વર્ષથી હરેશભાઈએ આ મંદિરના જ્યાં સુધી નિર્માણને એનો પ્રતિષ્ઠા મહોત્સવ ન થાય ત્યાં સુધી ચંપલ ન પહેરવી એવી એમની બાધા છે. ખાસ તો સતત મંદિર માટે દોડવું, એના માટે દાતાઓને તૈયાર કરવા, એના માટે આખે આખું એક જેને કહી શકાય કે એક ખૂબ મહેનત કરવી એવા હરેશભાઈ. ખાસ તો તમને ખૂબ સહકાર મળ્યો છે સમાજ તરફથી, બધા સનાતન ધર્મીઓ પ્રેમીઓ તરફથી. પણ આ મંદિર કેટલા સ્ક્વેર ફૂટમાં છે, કેટલા એકરમાં છે અને વિશેષતા શું?
આ મંદિર અંદાજે 4.5-5 એકર છે. બહારની સાઈડ બી ગણીએ એટલે 6.5 એકર જેવું થાય અત્યારે. મંદિરનું બાંધકામ છે એ 20,000 સ્ક્વેર ફૂટમાં છે. અંડરગ્રાઉન્ડ 11,000 સ્ક્વેર ફૂટ છે. એની બાજુની અંદર એક 9,000 સ્ક્વેર ફૂટનો હોલ છે, એટલે અંદાજ 40,000 સ્ક્વેર ફૂટનું કામ બાંધકામ થયું. એની બાજુમાં રસોડું, કિચન, સંડાસ બાથરૂમના પાણીના ટાંકા એવી સુવિધાઓ બધી છે એની અંદર. ને સતત માતાજીના કૃપાથી પછી ભક્તોજનો, અમારે મહાદેવભાઈ છે, પ્રકાશભાઈ છે, અન્ય એવા બી ઘણા સાથે દાતાઓ જોડાયેલા છે, ટ્રસ્ટીઓ છે, ને ખૂબ ખૂબ એમનો આભાર છે કે લગાતાર એમની મહેનત ચાલુ જ હોય છે સતત, ને બહુ સારું કામ કરતા રહેશે. ને હવે પૂર્ણ થવામાં થોડોક સમય છે, માતાજી ડેટ બી આપી દીધી છે. તો હવે બધાએ ભક્તજનોની તરફથી પછી અમારા કાનપર ગામનો ખૂબ ખૂબ સાથ છે અને અમારા પટેલ સમાજનો અન્ય બી માણસોએ બધે ફાળો આપ્યો છે માતાજી માટે. અમે સતત બધાય કને સર્વજનિક મંદિર છે એટલે બધાય કને ફાળો લઈએ છીએ ને માતાજીની કૃપાથી કાર્ય બહુ સારી રીતે થઈ ચૂક્યું છે. ને હવે થોડોક સમય છે એ રીતે કામ માતાજી પાર પાડી દે બધાયનું.
દર્શક મિત્રો, આ મંદિર વિશે મને જો સૌથી પહેલાં જાણકારી આપી હોય તો પ્રકાશભાઈ સાંઢા હતા. પ્રકાશભાઈએ આ મંદિર માટે મને 3થી 4 વાર ફોન કર્યા હશે, 1-2 વાર મેં પ્રયાસ પણ કર્યા, પણ જ્યાં સુધી માતાજીનો હુકમ ન થાય ત્યાં સુધી હું માનું છું ત્યાં સુધી કોઈ કાર્ય પૂર્ણ નથી થતું હતું. પ્રકાશભાઈ, શું કહેશો ખાસ તો આ મંદિર વિશે? તમારા અને મારા વચ્ચે ઘણીવાર ચર્ચા થઈ ચૂકી છે.
જી ઘનશ્યામભાઈ, પહેલાં તો આ મંદિર આજથી 4.5 વર્ષ પહેલાં જ્યારે ચાલુ થયું ત્યારે હરેશભાઈ આવેલા અને એટલા ઉત્સાહથી, મતલબ કે અમને બધાને કામ કરવાનો એટલો મોકો મળ્યો કે આજથી 4 વર્ષથી અમે આ મંદિર સાથે જોડાયેલા છીએ. ત્યારે આ મંદિરની વિશેષતાના વિશે હું તમને જણાવું તો એક તો આપણે એન્ટ્રી જ્યાંથી કરીએ ત્યારથી 7 દરવાજા છે મંદિરના અને 12 27 નક્ષત્રોના, જે મને એવું લાગે છે કે આખા ગુજરાતની અંદર આ પહેલું એવું મંદિર આવેલું છે કે જેની અંદર 27 નક્ષત્રોના ઝાડ અને 1008 શિવલિંગનો સમાવેશ થાય છે. તમે અત્યારે જોયું હશે નીચે 5 પંચલિંગ છે અને આ મંદિરની અંદર ટોટલ 48 દેવી દેવતાઓના આશરે મંદિર છે. 48 દેવી દેવતાઓ આ મંદિરની અંદર છે. અને આ મંદિરની વિશેષતામાં દક્ષિણ તરફથી જે આકાર છે મંદિરની અંદર 48 ફૂટનો એક ત્રાંબાનો ધ્વજ છે, જે મંદિરને આપણે આવીએ તો એકદમ ઉર્જા માટે પ્રેરિત કરે છે. અને મહાદેવભાઈ પણ મંદિર વિશે ખૂબ સારી મહેનત કરે છે. આ શ્રી કચ્છ વાગડ લેવા પાટીદાર સમાજ સંચાલિત શ્રી લિંગ માતા ટ્રસ્ટના પ્રમુખ શ્રી મહાદેવભાઈ છે, મેનેજિંગ ટ્રસ્ટી હરેશભાઈ ગામી છે. અને ખૂબ સારી મહેનતથી આ મંદિર જ્યારે હવે 23/10/2025થી લઈને 2/11/2025 સુધીની અંદર આની પ્રાણ પ્રતિષ્ઠાનું કાર્ય જ્યારે થશે ત્યારે અમે એવી આશા રાખીએ છીએ કે આખા ગુજરાતભરમાંથી લોકો આવે અને આ મંદિરના એક વખત જરૂરથી જરૂર દર્શન કરે, દર્શનનો લાભ લે.
હરેશભાઈ, ખાસ તો 42 જેટલા રૂમો બનવાના છે, મેં જ્યાં સુધી જાણવા મને મળ્યું ત્યાં સુધી. પ્રતિષ્ઠા મહોત્સવમાં જ્યારે ખૂબ મોટા વ્યક્તિઓ આવતા હોય ત્યારે સ્વાભાવિક છે કે આનું ઘણા લોકો ભેગા થશે, તો આ બધા લોકો માટેની શું વ્યવસ્થા કરવામાં આવી છે મહાદેવભાઈ?
વ્યવસ્થા બધા માટે એકચ્યુઅલી અમારા 42 અતિથિ રૂમો બનાવવા માટેનું નિર્માણ ચાલુ જ છે, પણ શક્ય નથી કે હવે બની શકે. પણ એના માટે આજુબાજુના જેટલા બી સમજી લો કે ધર્મશાળાઓ છે કે સ્વામિનારાયણ મંદિર છે, તો ત્યાં અમે બધેથી સંપર્ક કરી અને એમના માટે સારામાં સારી વ્યવસ્થા અમે રાખશું, મંદિર તરફથી રાખવામાં આવશે. અને ખાસ જે કહેવાય કે આ મંદિરથી જોડાયેલા સહભાગી દાતાઓ અને જે કહેવાય કે સહભાગ દેવાવાળા, જે કહેવાય કે તનથી ધનથી કોઈ મનથી, એવી રીતે હરેશભાઈ સાથે હરેશભાઈને એવી મન્નત છે કે એમને દરેક ગામમાંથી કાંઈ ને કાંઈ માંગી અને આ મંદિર માટે ભેગું કરવાનું હતું. એટલે હરેશભાઈ બહુ મોટો પ્રવાસ કરેલો છે અને કહેવાય કે ચપ્પલ વગર અને અન્ન વગર જ્યાં સુધી માતાજીનું મંદિર નહીં થાય ત્યાં સુધી એક જ ટાઈમ ભોજન લેશે. એટલે એમને એવી પ્રતિજ્ઞા કરી છે કે જલ્દીથી જલ્દી એકવાર માતાજીની સ્થાપના થઈ જાય અને આ મંદિર ચાલુ થઈ જાય ત્યાં સુધી મારે અન્નનો ત્યાગ કર્યો. એટલે આપણે કન્ટિન્યુ 2-3 દિવસ બી ઉપવાસ કરવા હોય તો આપણે ના કરી શકીએ. આ 4.5 વર્ષથી આ ભગતશ્રી ઉપવાસ કરી અને આ મંદિરના નિર્માણમાં લાગી ગયા છે. સાથે સાથે ખૂબ દાતાઓએ ઢગલાઓ દાન આપેલું છે. એમની પાસે ગયા અને એમને માતાજીની પ્રેરણા થઈ અને ખૂબ મોટા મોટા દાન સમાજ તરફથી પણ મળેલા છે અને અન્ય સમાજ તરફથી પણ ખૂબ સનાતની ધર્મનું મંદિર બનતું હતું ત્યારે અમુક યુપીથી પણ યોગદાન મળેલું છે, બિહારથી પણ મળેલું છે, દરેક રાજ્યોથી નાનું મોટું યોગદાન મળ્યું છે ત્યારે આવડું મોટું મંદિરનું નિર્માણ થયું છે. સાથે સાથે કાનપરના લોકોનો ખૂબ ખૂબ અમે ટ્રસ્ટ વતીથી આભાર માનીએ છીએ કે આવડા મોટા મંદિરના નિર્માણની અંદર કે જેમ કહેવાય કે કેટલી બધી તકલીફો થઈ હશે ગામજનોને, કેટલું માટી ઉડી હોય, આ બાકી ઘણા એવા તકલીફો થઈ હશે, પણ આ બધું સહન કરી અને એમને બધાએ સપોર્ટ કર્યો તે બદલ પણ અમે કાનપર લોકોનો પણ આભાર માનીએ છીએ. સાથે સાથે મંદિરની વિશેષતા એ છે કે આ ટોટલ મંદિર પૂરેપૂરું આખું મંદિર છે એ લિંગ આકારમાં બનેલું મંદિર છે. જે શિવલિંગ હોય શિવલિંગના આકારમાં આખું મંદિર બન્યું છે. એટલે આ વિશેષતા સનાતન ધર્મી પ્રેમી મંદિરની અંદર આવશે એટલે પૂરેપૂરું સનાતન ધર્મ સંસ્કૃતિનું આખું આ એક કેન્દ્ર બની રહેશે. અને આ મને તો એમ લાગે છે ગુજરાતમાંથી તો લોકો આવશે જ, પ્રવાસ દ્વારા જે ટુરિઝમમાં લોકો આવશે એ દરેક લોકોને એક આ પ્રેરણાદાયક મંદિર બનશે અને દરેક લોકો અહીંયા હાજરી આપશે.
જી માધવભાઈ, ખાસ તો ધારાસભ્યના પીએ અત્યારે મારી સાથે છે અને દર્શક મિત્રો હું જણાવી દઉં, રાપર તાલુકાની પ્રજાને મારે એ જણાવવાની જરૂર નથી કે જ્યારે જ્યારે ધર્મ માટે જરૂર પડી હોય ત્યારે ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી બહાદુરસિંહજી જાડેજાએ શું કર્યું છે. જ્યાં જરૂર પડી હશે ત્યાં એમણે એમનું ચોક્કસપણે યોગદાન આપ્યું હશે. અત્યારે પણ મહાદેવભાઈ સાથે આ ધારાસભ્યશ્રીના પીએ આવ્યા છે એટલે આપણે ચોક્કસપણે વિનુભાઈને પૂછશું. વિનુભાઈ, ખાસ તો ધારાસભ્યશ્રીનું ધાર્મિક કાર્યોમાં ખૂબ મોટું યોગદાન રહેતું હશે, પણ આજે જ્યારે તમે અહીંયા પધાર્યો છો ત્યારે આ મંદિર વિશે અને ખાસ તો મહાદેવભાઈ એમના પ્રમુખ છે, મેનેજિંગ ટ્રસ્ટી છે ભાઈ હરેશભાઈ અને પ્રકાશભાઈ સાંઢા નાની ઉંમરે ખજાનચી બની ગયા છે અને મોટા બિઝનેસમેન છે, શું કહેશો?
આપણા કચ્છ અને વાગડમાં મા મોમાઈ મોરાનો ધામ વિરેન્દ્રસિંહ બહાદુરસિંહ જાડેજા પ્રમુખ શ્રી કચ્છ રાજપૂત ક્ષત્રિય સમાજ અને રાપરના ધારાસભ્ય શ્રી ત્યાં બનાવે જ છે મંદિર. સાથે સાથે અહીંયા મા રવેચી બિરાજે છે અને એની બરોબર વચ્ચોવચ્ચ આ એક હું ન ભૂલું ત્યાં સુધી લિંગ મંદિર, એટલે સ્પષ્ટતા કરવાની જરૂર છે કે શંકર ભગવાનની લિંગ હોય અને નીચે જે થાળો હોય એ માતાજી પાર્વતી છે. માતાજી પાર્વતી એટલે ભવાની. આ ભવાની માતાજીનું જે મંદિર બની રહ્યું છે, હું ખરેખર ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીશ અને ધારાસભ્યશ્રી વતી એકદમ અભિનંદન આપું છું આ આખી ટીમને. હું 2.25 વર્ષ, 2 વર્ષ પહેલાં મહાદેવભાઈ જોડે અહીંયા અમે પ્રવાસ કર્યો હતો, ત્યારે મંદિરનું કામ ધીમે ધીમે ચાલુ હતું. એ પછી જ્યારે મહાદેવભાઈ અહીંયા પ્રમુખ તરીકે અને એક ટ્રસ્ટ સ્થાપ્યું અને જે 2 વર્ષની ઝડપથી આટલું ભવ્યથી ભવ્ય મંદિર બની રહ્યું છે. આની વિશેષતા ગુજરાતમાં દક્ષિણ શૈલી બતાવે છે, એટલે એક ભારત શ્રેષ્ઠ ભારતનું નિર્માણ અહીંયા થતું એવું લાગે છે. મેં ઉપર જઈને પણ જોયું, જે લિંગ સ્વરૂપે માં ભવાની, આ આખું મંદિર જ લિંગ સ્વરૂપ હોય તો માં ભવાની, માં પાર્વતી, માં ઉમા, ઉમિયા, આ બધાનો અહીંયા કાયદેસર સરસ રીતે આ લોકોએ જે મહેનત કરી છે. અને જે 1008 શિવલિંગ છે ને, એ ગુજરાતમાં 1008 શિવલિંગ અને 27 નક્ષત્ર અને 16 મંદિરો અને 48 મૂર્તિઓ જે જગ્યાએ હોય ને એ જગ્યા સ્વર્ગ જ કહેવાય. એટલે જેટલા જેટલા કચ્છમાં પ્રવાસે ફરવા માણસો આવશે ને એ મમાઈમોરા ધામ, રવેચી ધામ, મોગલધામ અને ચોથું આ આવું ધામ બનશે. મને પૂરેપૂરો વિશ્વાસ છે કે એક ફેરે માણસ આ જોશે એટલે ખરેખર માતાજી અને ભગવાન શિવના અહીંયા સાક્ષાત દર્શન થશે. આ લોકો જે કાનમેરથી હોય, કાનપરથી હોય કે મુંબઈથી હોય, જેને જેની આમાં સાથ સહકાર આપ્યો છે, ખરેખર ધન્યતાને પાત્ર છે કે આવું મંદિર, આવું ભવ્ય એક રળિયામણું ધામ બનાવવા જઈ રહ્યા છે. એટલે છેલ્લા 2 વર્ષથી મહાદેવભાઈ જોડે હું પણ આવું છું. પ્રકાશભાઈ સાંડા મારા બે ખાસ મિત્ર ભરેશભાઈથી મુલાકાત થઈ, પછી અમે પ્રભાવિત થયા કે આ માણસ ચપ્પલ અને દાઢી વધારવા માટે અને માતાજીનો જ્યાં સુધી અહીંયા સ્થાપના ન થાય ત્યાં સુધી એક ટાઈમ જમવાનો બહુ તપ કરે છે. ભગવાન માં આશાપુરા અને માતાજી મા પાર્વતી અને ખૂબ ખૂબ હજી શક્તિ આપે કે આ આખું સંકુલ એક પ્રવેશ રાપરનું એક પ્રખ્યાત પ્રાચીન ધામ બને એવી અમારી શુભેચ્છા છે.
મોટું
સાથે આપણે મમાઈ મોરા, પછી રવેચી મંદિર, પછી મોગલધામ, એક કંથડનાથ દાદાનું કંથકોટ મંદિર છે. એ બાપુએ પ્રવાસન ધામમાં ઉમેરવા માટે થઈને ઘણા બધા પ્રયત્નો કરે છે અને બહુ હકારાત્મક જવાબ પણ આવ્યા છે કે આ બધા પ્રવાસન ધામમાં ઉમેરાશે. એટલે આ જગ્યા પણ આપણે પ્રવાસન ધામમાં ઉમેરી અને હજી પણ વધારે વિકસિત કરશું એવી શુભેચ્છા સાથે સર્વ ટ્રસ્ટીજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
રાપર તાલુકાના લોકોને ખાસ તો જેને સનાતન ધર્મમાં શ્રદ્ધા છે એવા લોકોને શું અપીલ કરશો?
હું તમામે તમામ સનાતન ધર્મીઓને હું અપીલ કરવા માગું છું કે આ જરૂર 10 દિવસનો કાર્યક્રમ છે, એમાં 2-3 દિવસ તમારા ફાળવી અને આ મંદિરની મુલાકાત લેજો અને આ ભવ્ય અને દિવ્ય જે સનાતન ધર્મનું મંદિર જ્યાં સ્થાપના દેવી દેવતાઓની સ્થાપના થઈ રહી છે તો તેનો આપ પરિવારજનોને લાભ મળે. અને હું રાજનીતિક ક્ષેત્રમાં જે કંઈ લોકો છે, સંતો, મહંતો અને તેમજ દરેક સમાજને અમે મંડળ તરફથી અને ટ્રસ્ટીઓ તરફથી આમંત્રણ આપીએ છીએ કે આપ આવો અને આ મા ભગવતી લિંગ માતાનો આરતીનો લાભ લ્યો અને 1000 શિવલિંગની જ્યાં સ્થાપના થઈ રહી છે તેના આપ સૌ સર્વ એક સાથ, મતલબ એક સાથી બનો અને એક યાદગાર પલને આપ સૌ માનો એવી અમે અપેક્ષા રાખીએ છીએ. અને ખાસ કરીને વિરેન્દ્રસિંહ જાડેજા જ્યારે આ રાપર તાલુકાનું નેતૃત્વ કરી રહ્યા છે ત્યારે અમે ટ્રસ્ટ વતીથી પણ એમને ખૂબ ધન્યવાદ આપીએ છીએ કે મેં એમને એક જ વાર વાત કરી હતી કે ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાને એક જ વખત વાત કરી હતી કે અહીંયા આપણે લિંગ માતાનું બહુ ખૂબ મોટું મંદિર બની રહ્યું છે તો આપણા તરફથી કાંઈક યોગદાન જોશે, તો એમણે કાંઈ જોયા વગર એમણે કીધું જે કાંઈ તમને મંદિર માટે યોગદાન જોતું હોય ગમે ત્યારે તમે ટ્રસ્ટના લોકો આવજો, જે કંઈ મારાથી બનતું હશે હું પૂરેપૂરી કોશિશ કરી. અને મને એટલો વિશ્વાસ છે કે તમે અગર પટેલ સમાજ અગર મંદિર બનાવતા હશો તો કાંઈક અલગ અને વિશેષ મંદિર બનાવતા હશો, આવા એમને મતલબ આમ મને સંકેત આપેલો એમ. તો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું વિરેન્દ્રસિંહ જાડેજાનો બી.
હરેશભાઈ ગામી, પ્રમુખ શ્રી મહાદેવભાઈ ભૂષણ અને પ્રકાશભાઈ સાંઢા અને સમગ્ર એમનું ટ્રસ્ટી મંડળ. હું માનું છું ત્યાં સુધી આ મંદિર માટે જે લોકો આ લોકોએ જે મહેનત કરી છે એ તમે જ્યારે જગતમાં જન્મ લ્યો ને ત્યારે કાંઈક એવું કામ કરી જવું જોઈએ કે આપણને કમસે કમ 100 પેઢી નહીં તો 70 પેઢી તો યાદ રાખે. હું ચોક્કસપણે કહી કે આ ત્રણેય વ્યક્તિઓએ એક એવું કામ કર્યું છે કે એમને 100 પેઢી યાદ રાખશે. આશા રાખી આપણે 23/10થી 2/11 દરમિયાન ચાલનારા પ્રતિષ્ઠા મહોત્સવ પહેલાં આ મંદિરને એકવાર મુલાકાત લઈને. Ghanshyam Barot, Kutch Care TV News, Kanpar, Kutch.